આતંકવાદી આ તો હમણાં કેવું છે, હાથ જોડીને જો હું તમને ગાળ બોલું તો ગુનો નહીં મળે એવું થયું. હે વાત સમજે ગઈ? એટલે આ એવું હાલું મેં હતી કોઈ દન એવું કાયદો ન થાય, હાથ જોડીને ગાળ બોલવાની તો કઈ નહીં થાય, એવું મેં કોઈ દન સાંભળ્યું નથી. એટલે એ ખોટું છે, એટલે અસંતોષ થયો છે. આપણે હમણાં જે અરજી લખી રહ્યા છે ફેર તપાસ કરવા માટે પાછી આપણે અરજી આલવી છે, બરાબર છે? ફેર તપાસ માટે આ ફેર તપાસ પસાવાળાની હોય તો બી હલાય, બરાબર છે? સમજે કે? અને એમાં કેવું હોય, તમે ફેર તપાસ આને કરો ને એટલે હી એટલા ને એટલા ઘૂસવાતા જાય. એ એક વાર નીસો હોત પાણી નીકળે, બીજી વાર નીસો હોત ભારી નીકળે પાણી, ખબર છે? પણ એ કઈ તો નીકળે એ ખબર નહીં પડે. ધોતિયામાં એવું પાસે મેં એક વાર એમ નીસો જરીક નીકળ્યું, પણ પાછું અમે ભારી નીકળ્યું આમળવા. એટલે આમાં એવું છે, મૂળ વસ્તુ એવી છે કે આમ જરીક હજુ આમળવાની જરૂર છે. હે જી ઓહે ઈ નીકળે, એટલે રહી ગયું હોય પાછા આમેળું પણ નીકળ હે ખરું. એટલે આપણે ફેર તપાસ માટે જે વાત કરી છે ઈ, અને એક વોટ્સઅપ પર ફર્મો બધાને જોવા મળે કે ફેર તપાસ કરવા સારું બધા પોતપોતાની રીતે અરજી આરપીએડી પણ કરી શકશે, બરાબર છે? હમણાં આપણે એમ થાય કે અરજદાર એકલો કરી રહ્યો છે, પણ વ્યક્તિગત બી થાય. પણ ખોટું લાગ્યું મેં કરીને, પેલાને ખોટું લાગ્યું પેલી કરી, જેને દાન ભેગા થાવું ને એને દાન તમારી જે ઝેરોક્ષ તમે જે આલી છે ને એ આરપીએડી નું કાગળિયું હતી તમે લઈને આવજો. આટલી બધી સંખ્યા કેમ ભેગી થાય? સાહેબ હું અરજદાર છું, સમજાય કે સાહેબ હું અરજદાર છું, આટલી બધી સંખ્યા કેમ આયા તમે અહીંયા અવ્યવસ્થા જાળવવા માટે? સાહેબ હું અરજદાર છું. દરેક પોતપોતાની રીતે અરજદાર હોય ને તો કોઈ વાંધો આવે નહીં. એટલે જે ફર્મો બને એ તમારા ગામની અંદર ભેગા થઈને સાંજે પંચ ભરીને હતી પચાસ પચાસ અરજીઓ કરાવીને આરપીએડી કરવાની, એ આરપીએડી કરીને અહીં મોકલો, એસપી ને મોકલો કે ભાઈ હમુને ખરેખર દુઃખ થયું છે કે જે આતંકવાદી કીધા છે એનો અમે છોડવાના નથી, બરાબર છે? આ તમે જેટલું લાંબુ કરી રહ્યા એટલું અમે હજુ નહીં છોડવું, અને સહેલે એ રક્ત કાઢવો જ એમાં કોઈ શંકાને સ્થાન નહીં મળે, બરાબર છે? એટલે આપણે બધા આજે જે ખરેખર કાયદામાં રહ્યા બધા બધા હાલું એમ જૂનું તો ચડી ગયેલું કે કંઈક કરતા નહીં એમ કેમ, પણ શું છે કાયદા વાળાની જોગવાઈ એવી છે ને કે એમાં આપણે કઈ ગુનામની આવી જાય ને એ આપણે ધ્યાન રાખ્યું બધાએ અને બધા શાંતિથી રહ્યા. એને જે જવાબ આલ્યો એ બધા આટલીક વારમાં જ કઈ પતી ગયો એમ બી થયું અને બધા શાંત રહ્યા. એ બદલ તમામનો જેટલા પણ આયા હતા, સંતો, મહંતો, વડીલો, યુવાઓ, સાથીઓ, મિત્ર વર્તુળ, બધાને હું દિલથી આભાર માનું છું. આયોજન સમિતિ વતી આભાર માનું છું. Dhanpurના યુવાઓ, આદિવાસી સમાજના યુવાઓ વતી આભાર માનું છું.
આ ખાસ જે છે એ આવી લડાઈઓ ઘણીવાર વર્ષો સુધી ચાલતી હોય છે, પણ જેમ મહીસાગર વાળા કેસની અંદર માફી નથી માંગી અને એફઆઈઆર નથી થઈ, એવી જ રીતે અમિત શાહે પણ આંબેડકર જે બંધારણના રચયિતા ઘડવૈયા કહેવાય છે, તો એના વિરુદ્ધ પણ ટીકા ટિપ્પણી દરમિયાન પણ એફઆઈઆર નથી થઈ. પણ તો છતાંય કોર્ટના દરવાજા ખુલ્લા છે, પોલીસ સ્ટેશનના દરવાજા ધીરે ખુલ્લા જ રાખવા પડે, બરાબર? એમ કે ભાઈ આ તપાસ પૂર્ણ થઈ, આ બાબતે હવે પૂછવા આવવું નહીં, પાછું હતી જવાય પાછું હતી જવાય પાછું હતી જવાય, એ કઈ રોકી શકતો નથી, બરાબર છે? એટલે હિમા જવાય પાછું હતી. કાલે એકલો જઈને બી પૂછે પેલાનું શું થયું એમ બી પૂછી શકાય, બરાબર? પણ એવું પૂછવાનું મજા ક્યારે આવે? એક આરપીએડી ની અરજી કરેલી હોય તો. અમુક પાછા ઘેર બટા બટા એમ કે હાલો શું થયું એમ નહીં, જાતે બી કરવાની, બધા કરવાની. અને આ અરજી આપણે સાબરકાંઠા વાળા બી કરે, સુરત વાળા બી કરે, બધા પોતપોતાને જેને જેને લાગ્યું હોય એ બધા જ કરે, અને જેને નહીં લાગ્યું હોય એને ગોદો મારીને કે હા તને નથી લાગ્યું કે તું હજી કર, બરાબર છે? એટલે બધા અરજી કરે તો આનો એક પ્રભાવ પડે અને આ હજુ મજબૂત થાય. છેલ્લે આજે આ બન્યું છે એમાં સિંગલ તપાસ ચાલી, એ સિંગલ તપાસની અંદર આમાં ફક્ત ને ફક્ત ક્યાંક દબાણ છે, રાજનીતિક દબાણ છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, બરાબર છે? અને ક્યાંક લાંબા સમયે આ જે આપણે અત્યારે જે કરી રહ્યા છે ને એ એમ કહેવાય ને કે ગર્ભિત ગુસ્સો કહેવાય, ગર્ભિત ગુસ્સો કહેવાય. એને કાયદાની જોગવાઈમાં સામે ગુનો કરી દો અથવા તો ગુનો એને ફરિયાદ દાખલ કરી દો તો અમારો ગુસ્સો શાંત થઈ જાય. પણ આ ગર્ભિત ગુસ્સો ફરિયાદ ના કરવાથી જો કાલ ઉઠીને બળવો થઈ જાય તો એની જવાબદારી કોણ લે?
પોલીસ પ્રશાસન.
પોલીસ લે, બરાબર છે? આ ગર્ભિત ગુસ્સો શાના માટે છે? અમારી ફરિયાદ લઈ લો, તમે ટાટા પડી જાય, પણ એ ગર્ભિત ગુસ્સો ધીરે ધીરે વધતો જાય, કારે ફરિયાદ લઈ લે, અને ફરિયાદ લેવા ફરિયાદ લેવા હારું હવે ફરી તપાસ કરો, ફેર તપાસ કરો, ફેર તપાસ કરો, બસ કઈ જાઓ
ચાલુ ચાલુ રહેવાનું.
ચાલુ ચાલુ રહે. પણ આના માટે તમારે લાંબા સમય સુધી લાગી રહેવું પડે, બરાબર છે? અને આ જે વસ્તુ છે એની અંદર તમે આને સમજજો કે આ વસ્તુ કેમ કીધી છે. હું એક તમને એક થોડો બીજો ઇતિહાસ કહું, જે આપણી ધરતીનો ઇતિહાસ છે. મૂળ આપણે જે બાબા ઘોડાજાનું સ્થાનક છે, બધા અહીં જોયેલું છે ને? આ ઈમાનો પેલી બાજુનો પટ્ટો એ કયો કહેવાય? બારા કહેવાય. શું કહેવાય? બારા. આમણીનો કયો કહેવાય? સુવાળ. ખબર છે કે બધા? આમણીનો સુવાળ કહેવાય. ઝાલોદ ગમનો હે કઈનો સોરાહી કહેવાય. શું કહેવાય? સોરાહી કહેવાય.
અને આ જે ભાભરા ને હિમણી છે ઈ શું કહેવાય? ભાભરા વાળો છે એને શું કહેવાય? ભાભરા, અલીરાજપુર, કુક્ષી, બડવાણી, કચ્છીવાળા છે, એને શું કહેવાય? હે, આ મેળો હાનો ભરાય હમણાં હોળીનો?
ભાંગુરિયા, ભાગોરિયા.
ભગોરીયો પ્રદેશ કહેવાય. શું કહેવાય? ભગોરીયો. આ જીતી વખતે ઘોડાજા કુંવરજી રાજા હતો ને, એને આદિવાસીઓના ચાર ભાગના પ્રદેશોની અંદર વહેંચણી કરેલી, ચાર ભાગ, બરાબર છે. એમાં આ સુવાળ છત્રીસી સુવાળ કહેવાય. આખા ભારતનો સૌથી મીઠો મવડો જે કહેવાય ને એ આપણા ત્યાં, આખા ભારતનો સૌથી મીઠો મવડો. એ તમને કદાચ ઇતિહાસમાં હજી કઈ તો સાંભળ્યું નહીં હોય, પણ અમે હજી ફરી ફરી ફરીને આપણા જે પૂર્વજો છે કે જે આજે ઘણા ઉંમરવાળા છે, ઘણા નથી બી, અને આ સંતો મહંતો તો આ બધે ફરી ફરીને જાણતા જ હોય, પણ તો છતાંય છત્રીસી સુવાળના મવડા એ ભારતના સૌથી મીઠા મવડા એ પ્રદેશના આપણે છીએ, બરાબર છે. એ કઈ તું લાગે હતી એ ઘાટો પતે પાટા ડુંગરીનો, ત્યાંથી લઈને આખો પ્રદેશ અહીંથી એમનું એમ લીમખેડા બી જાય રહ્યો ભાઈ પાસે, એવું નથી, લીમખેડા જાય રહ્યો, રણજીતપુર જાય રહ્યો, તઈ સુધીનો આખો સુવાળ પ્રદેશ લાગે, બરાબર. તમે પાટા ડુંગરીથી Dahod તરફ જાઓ એટલે Dahod નો જે કોલેજનો ઘાટો ચડે ને તઈ સહેલું સાવન માતાનું સ્થાનક, અને તઈથી પેલી બાજુ સોરાસી ચાલુ થઈ જાય. એ ઠેક તમારે જે કડાણાથી લઈ અને રેવા કાંઠા જે ખરો ને, જે પહેલા એજન્સી હતી તઈ સુધીનો ભાગ એ સોરાસી. જીતી વખતે ભાભરા કુસ્તી બજવણી વાળા હિમણી રાખે. એટલે અહીંના તમારે રોટી બેટી વ્યવહાર બી ભાળવાના હોય કે હોય, Dhanpur ઘાટા હોય, સુશીલા કોટા હોય, ઉંડાર હોય, લીમખેડા ગમ હોય, એટલે જ હોય. હાવ અમુક ટેવાયા છે જે કઈક ઢાલોદ ગમ હતી નાહી જાય, કઈક ભાભરા ગમ બી નાહી જાય, બરાબર. પણ એ પહેલાની એવી રચના હતી. તો આ ઇતિહાસ બી આપણે જાણવો પડે કે આપણે કયા પ્રદેશના છે. અને જેમ મેં તમને કીધું કે અહીં છત્રીસી સુવાળ મીઠા મવડા કાળા થોડના જે ઝાડ કહેવાય, જ્યાં સુધી ભળાય ને ત્યાં સુધીનો સુવાળ લાગે, ધોળા પથ્થર ભળાય ને ત્યાં સુધીનો બારા લાગે. ધોળા પથ્થર ભળાય ને જ્યાં સુધી તમને ભળાયેલા ધોળા પથ્થર પાટા ડુંગરીથી લઈને ગરબાડાથી લઈને તમારે તમારે કીધું છે કટરાથી ખંગેલાથી લઈને કતવારાથી લઈને જે સુધી તમને ધોળા પથ્થર ભાળવા મળે નાના નાના, એ શું કહેવાય? બારા કહેવાય, બરાબર છે. હેમનું હેમ તમે ભગવાનમાં નાહી જાઓ, જઈ સુધી તમને સીતાફળ અમતા ઉગી જાય, કોતડે કોતડે ઉગે, ભારી ઉગે, એક હામટા ઉગે, સીતાફળ સીતાફળ ભળાય, ના ના ના, પણ ભારી મીઠા લાગે, બરાબર છે. હા, એને આપણ આપણ અનોરું એમ કે, બરાબર કે? હા, ઈ જઈ હુદા તમને ઉગતા ભળાય ને ઈ આખું ભગવાન. અને અહીં જે રેવા કાંઠા વાળો ભાગ એટલે જે અરવલ્લીનો મેદાની પ્રદેશ કહેવાય, અરવલ્લીનો રેવા કાંઠા પછીનો મેદાની પ્રદેશ, એમ ઈ માળ છે આખો. એક થલ્લો માળ નહીં મળે, ખાડા નહીં મળે, ટેકરા નહીં મળે, એક થલ્લો માળ આખો જાય રહ્યો ને આપણને અહીંથી રહી જાય ખાડા ટેકરા મળે, બરાબર. ઈ તઈ તો આખો છેક દાહોદની પેલી બાજુથી માલ ચાલુ થાય, ઈ તમને અડધો ખેરોદાનો, ખેરોદાનો પાછો અડધો માલ પાછો બારામ ગણાય અને અડધો માલ સોરાહીમ ગણાય, બરાબર છે. અને ડાળું થાય ઈ કેટલામ થાય? ઈ બારામાં થાય ને સુવાલમાં થાય, બારામાં થાય સુવાલમાં થાય, બારા સુવાલના હગા ભગોરમાં થાય, આ તઈ સુધી ડાળું થાય, સોરાહીમ ની થાય, સોરાહીમ ની થાય, બરાબર છે. એટલે આ ઇતિહાસ છે આવા બધા આપણા.